નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રૂપાણીના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે અહીં રખાશે. વિજય રૂપાણીના પાર્થિવ દેહની અંતિમ ક્રિયા રાજકોટ ખાતે કરવાનો નિર્ણય કરાયો છે. ડીએનએની કામગીરી પૂર્ણ થયા બાદ તેમના પાર્થિવ દેહને રાજકોટ લઈ જવાશે. નિર્મલા કોન્વેન્ટ સ્કૂલ રોડ પર આવેલી પ્રકાશ સોસાયટીમાં રૂપાણીના નિવાસસ્થાને તેમના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે રાખવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પ્લેનના પાછળના ભાગમાં આ શું? પ્લેન ક્રેશની સાઇટ પર કામગીરી હજી ચાલી રહી છે, તેવામાં સમાચાર સામે આવ્યા છે કે પ્લેનના પાછળના ભાગમાંથી આજે વધુ એક મૃતદેહ મળી આવ્યો છે. ખાસ કે આ મૃતદેહ કોનો છે તે તપાસ બાદ જ ખબર પડશે. શંકા છે કે આ મૃતદેહ એર હોસ્ટેસનો હોઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વિદ્યાર્થીઓ હજી આઘાતમાં, પરીક્ષા રદ. પ્લેન ક્રેશની ઘટના સમયે મેસ બિલ્ડિંગ હાજર એમબીબીએસના અનેક વિદ્યાર્થીઓ સહિત હોસ્ટેલમાં રહેનારા વિદ્યાર્થીમાંથી 200થી વધુ વિદ્યાર્થીઓ ડર અને આઘાતને લીધે પોતાના ઘરે જતા રહ્યા છે. વિદ્યાર્થીઓ ખૂબ જ આઘાતમાં છે અને આ વિદ્યાર્થીઓ અને પ્રથમ અને બીજા વર્ષના હતા, જેના પગલે હાલ તો બીજે મેડિકલ કોલેજ દ્વારા 500 વિદ્યાર્થીઓની આગળની તમામ થિયરી, પ્રેક્ટિકલ, ઇન્ટરનલ પરીક્ષાઓ રદ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ત્રીજા પ્રયાસે લેન્ડ, મુસાફરો ડરી ગયા. અમદાવાદ વિમાન દુર્ઘટનાને લોકો હજી ભૂલી શક્યા નથી, ત્યાં તો રાજકોટના હીરાસર એરપોર્ટ પર ત્રીજા પ્રયત્ને એર ઇન્ડિયાની ફ્લાઇટ લેન્ડ થતાં મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. દિલ્હીથી રાજકોટ આવી રહેલી આ ફ્લાઇટમાં 100થી વધુ મુસાફરો હતા. પાયલટને અલાઇનમેન્ટ સેટ કરવામાં સમય લાગ્યો હતો, જેના લીધે ફ્લાઇટે હવામાં જ બે ચક્કર લગાવ્યા હતા, જેના કારણે મુસાફરો ડરી ગયા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવી પોસ્ટમોર્ટમ બિલ્ડિંગ સુધી નો એન્ટ્રી. પ્લેન ક્રેશના મૃતકોના મૃતદેહ પરિવારને સોંપાઈ રહ્યા છે. 1200 બેડ સિવિલની સામેના ભાગે આવેલી નવી પોસ્ટમોર્ટમ બિલ્ડિંગમાં મૃતદેહ સોંપવાની કામગીરી ચાલુ છે. ખાસ કે અમદાવાદ શહેર પોલીસ જે પણ મૃતકોના મૃતદેહ આપવામાં આવી રહ્યા છે એવી પોસ્ટમોર્ટમ બિલ્ડિંગ સુધી માત્ર મૃતકના પરિવારજનો જ આવી શકે એવો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. નવી પોસ્ટમોર્ટમ બિલ્ડિંગ સુધી કોઈપણ વ્યક્તિને આવવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પ્લેન ક્રેશ, વધુ એક લાશ મળી, મૃત્યુઆંક 275 થયો. અમદાવાદમાં શનિવારે વિમાન દુર્ઘટના સ્થળેથી વધુ એક મૃતદેહ મળી આવ્યો હતો. આજે જ્યારે બીજે મેડિકલ કોલેજ હોસ્ટેલમાંથી કાટમાળ કાઢવામાં આવી રહ્યો હતો ત્યારે તે વિમાનની પૂંછડીમાં ફસાયેલો મળી આવ્યો હતો અને તેને નીચે ઉતારવામાં આવ્યો છે.
આ મૃતદેહ કોઈ એર હોસ્ટેસનો હોઈ શકે છે. આ સાથે જ એવી માહિતી પણ સામે આવી છે કે મરનારા લોકોની સંખ્યા 275 થઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ટાટા સન્સને બીજે મેડિકલ કોલેજના પીડિતો માટે સહાયની અપીલ. ઇન્ડિયા મેડિકલ એસોસિએશને ટાટા સન્સને પત્ર લખીને બીજે મેડિકલ કોલેજના ઈજાગ્રસ્ત અને મૃત્યુ પામેલા વિદ્યાર્થીઓના પરિવારો માટે નાણાકીય સહાયની વિનંતી કરી છે. આઈએમએએ એર ઇન્ડિયા દ્વારા મૃતક મુસાફરોના પરિવારોને જાહેર કરાયેલા રૂપિયા 1 કરોડના વળતર અને હોસ્ટેલ નવીનીકરણ માટેની સહાય બદલ આભાર વ્યક્ત કર્યો હતો. નોંધનીય છે કે એર ઇન્ડિયાનું વિમાન ઇન્ટર્ન ડોક્ટરોની હોસ્ટેલ પર પડ્યું હતું. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.